આરોપીએ કબૂલ્યું કે Crime Petrol સિરીઝ જોઈ અને આવી ખોટી રીતે વિધિ કરવાના બહાને તેઓ બે કોઈ પણ ભોગ બનનારને બોલાવી અને પરફ્યુમ છે એ પરફ્યુમ છાંટી અને એને અર્ધ બેભાન અવસ્થામાં કરતા હતા.
Kutch માં એક ભુવાનું કારસ્તાન જે છે તે અત્યારે સામે આવ્યું છે. માધાપરમાં વિશાલ મહારાજ નામના ભુવાનું આ કાંડ અત્યારે સામે આવ્યું છે. સમાચારોમાં આગળ વાત નકલી ભુવાને લઈને કરીએ તો આમ તો નકલી ભુવાઓની એ કદાચ ગણતરી કરવા જઈએ તો ગણતરી આપણે કેટલી લાંબી થાય આપણને પણ ન ખબર હોય, પરંતુ ક્યારેક એવા કિસ્સાઓ સામે આવે ત્યારે આપણને ખબર પડે કે આ તો નકલી ભુવો છે. Kutchથી એક સમાચાર મળ્યા છે જે હચમચાવી દેશે. Kutchમાં એક ભુવાનું કારસ્તાન જે છે તે અત્યારે સામે આવ્યું છે. Kutchની અંદર એ ભુવો જે છે તે Crime Petrol જોઈને તાંત્રિક વિધિ શીખી અને એ તાંત્રિકે કુકર્મ આચર્યું છે. માધાપરમાં વિશાલ મહારાજ નામના ભુવાનું આ કાંડ અત્યારે સામે આવ્યું છે. તાંત્રિકે નડતર દૂર કરવાના બહાને કુકર્મ આચર્યું હોવાની વાત સામે આવી રહી છે. બેહોશી કરી શારીરિક અડપલા કર્યાના ગંભીર આરોપ જોવા મળી રહ્યા છે. યુવતીએ પોલીસમાં ફરિયાદ કરતા વિશાલ મહારાજ એ પોલીસ સકંજામાં જોવા મળી રહ્યો છે. અન્ય કોઈ ભોગ બન્યું હોય તો પોલીસને સંપર્ક કરવા માટે પોલીસે હાલ અપીલ પણ કરી છે. બીજી તરફ Kutchની અંદર ભુવાનું કારસ્તાન જે છે તે સામે આવતા ચર્ચાનો વિષય ફરી એકવાર બન્યો છે. જો આ દ્રશ્યો અને જો આ ભુવો કે જે લાંબા વાળ, પોતે ચશ્મા પહેરીને એજ્યુકેટેડ દેખાતો આ વ્યક્તિ એ Crime Petrol જોઈ અને તાંત્રિક વિધિ શીખી અને પછી એક મહિલા સાથે અડપલા કર્યા. એ મહિલાએ પોલીસમાં ફરિયાદ કરી અને ફરિયાદ કરતા આ ભુવાનો ભાંડો જે છે તે ફૂટ્યો. ભાંડો એવો ફૂટ્યો કે એમના કરેલા કરમ એ ત્યાં જ એમને ભોગવવા પડ્યા કે પાછળ ત્યાં કોઈ તાંત્રિક વિધિનું કોઈ ઘર નહીં, પરંતુ પાછળ હતું તો એ પોલીસ સ્ટેશન હતું અને પાછળ ઉભેલા એ પોલીસ કર્મચારીઓ હતા કે જેમણે એમને સબક શીખાડ્યો કે જો ખોટા આવા ધતિંગ કર્યા છે તો પછી જેલના સળિયા ગણજો અને તમારે ગણવા પણ પડશે. પછી ત્યાં તમારે એ તાંત્રિક વિધિ કામ નહીં આવે. પોલીસના હાથ પડશે તો એ ત્યાં તાંત્રિક વિધિ કામ નહીં આવે, પોલીસના એ દંડા પડશે તો એ તાંત્રિક વિધિ કામ નહીં આવે અને પોલીસના એ જેલના સળિયા પાછળ જશો ત્યાં પણ તાંત્રિક વિધિ કામ નહીં આવે, કારણ કે તમે એ તાંત્રિક વિધિના નામે કોઈ સાથે ખોટું કરો છો અને તમે કોઈ સાથે ખોટું કરવા માટે તમે આ પ્રકારના બધું શીખો છો. આવા ગંભીર આરોપો ક્યારેક એ ભુવા પર લાગતા હોય છે ત્યારે પોલીસ સ્ટેશનમાં જઈને પોલીસ જેની સામે કબૂલાત કરે છે ત્યારે ખબર પડે છે કે આ ભાઈએ આવું બધું જોઈ અને પછી આ બધું શીખ્યું છે. ત્યારે એ Kutchમાંથી જ્યારે આ ઘટના સામે આવી, પોલીસને આખી તપાસ કરી એ પોલીસે પોલીસ સુધી આખી આ ઘટના કેવી રીતે પહોંચી, ત્યારે પોલીસે શું પ્રતિક્રિયા આપી આખી ઘટનાને લઈને એમને સાંભળીએ.
ગઈકાલે સાત બાર બે હજાર પચીસના ફરિયાદી બેન માધાપર પોલીસ સ્ટેશનમાં આવી અને પોતાની સાથે બનેલ બનાવ બાબતે જણાવેલ કે માધાપર ખાતે જ વિશાલ મહારાજ તરીકે એક વ્યક્તિ જે રહે છે જલારામ સોસાયટીમાં, એમની પાસે આમને ઘરે થોડીક બીમારી ચાલતી હતી અને નડતર જેવું હતું એવો એમને શક હતો. એટલે આ વિશાલ મહારાજ તાંત્રિક વિધિ કરે છે એટલે એમની પાસે ગયા અને વિશાલ મહારાજે એમને સંમોહન કરી અને અર્ધ બેભાન અવસ્થામાં તેમના કપડાં ઉતારવાની કોશિશ કરતા બેનને ખ્યાલ આવી જતા બેન ત્યાંથી એના મધર સાથે અને બીજા બે બેન હતા એમની સાથે નીકળી ગયા હતા અને ઘરે આવીને એમના મધરને આખી વાત કરતા તેઓ પોલીસ સ્ટેશને આવી અને પોતાની ફરિયાદ આપેલ. ગુનાની ગંભીરતા સમજી તાત્કાલિક પોલીસે આરોપી વિશાલ મહારાજને હસ્તગત કરેલ, બેનની ફરિયાદ લીધી અને ગુનો બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ એક, પંચોતેર એક ઓબ્લિક એક અને ત્રણસો એકાવન ત્રણ મુજબ તાત્કાલિક રજીસ્ટર કર્યો અને આરોપીને ઝીણવટભરી પૂછપરછ કરતા કે ભાઈ કોઈ તાંત્રિક વિધિ કરે છે કે કેમ અને આવો બનાવ બનેલ હતો કે કેમ તે પૂછતા આરોપીએ કબૂલ્યું કે Crime Petrol સિરીઝ જોઈ અને આવી ખોટી રીતે વિધિ કરવાના બહાને તેઓ બે કોઈ પણ ભોગ બનનારને બોલાવી અને પરફ્યુમ છે એ પરફ્યુમ છાંટી અને એને અર્ધ બેભાન અવસ્થામાં કરતા હતા. જે અન્વયે આરોપીને તાત્કાલિક પુરાવા આધારે ગઈકાલે જ રાત્રિના ધોરણસર અટક કરેલ છે અને ગુનાની તપાસ હાલે ચાલુમાં છે. આપના માધ્યમથી હું પ્રજામાં એક સંદેશો આપવા માંગીશ કે આ ભોગ બન આ આરોપીના જો કોઈ પણ ભોગ બનેલ હોય તો નિર્ભય રીતે પોલીસ સમક્ષ ફરિયાદ કરવા આવો. અમે તમારી ફરિયાદ લેશું, તમારું નામ પણ ગુપ્ત રાખશું અને આના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરશું. આ સિવાય એક બીજી પણ હું આપના માધ્યમથી અપીલ કરીશ કે મહેરબાની કરી કોઈ પણ વ્યક્તિ અંધશ્રદ્ધામાં આવે નહીં અને આવા તાંત્રિકો જે ખોટી રીતે કોઈને ભરમાવે છે એનામાં ભરમાય નહીં એવી હું અપીલ કરવા માંગુ છું.